નમસ્કાર ખેડૂત મિત્રો, આપણું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 24 મે 2025 અને વાર છે મિત્રો આજે શનિવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે કેવું રહી શકે છે અને કપાસના ભાવમાં આજે વધારો કે ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. એ પહેલાં જે મિત્રોને વિડીયો પસંદ આવે વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના જે કપાસના વિડીયો છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાયદાથી શરૂઆત કરીએ તો એમસીએક્સ વાયદો છે 53,700 રૂપિયા અત્યારે જોવા મળી રહ્યો છે, જેમાં 370 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર જે એમસીએક્સ વાયદો છે 53,850 સુધી જોવા મળી રહ્યો હતો. ઓપન પ્રાઇસ 53,850 છે અને એન્ડ ઓફ the day મિત્રો જે ઘટાડો જોવા મળ્યો એના લીધે અત્યારે 53,700 વાયદો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ આપણે બીજા વાયદાની, એટલે કે યુએસ કોટન વાયદાની, તો 66.11 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં 0.48 ડોલરનો સુધારો છે. ઓલ ઓવર જે વાયદો છે અત્યારે ડિસન્ટ એટલે કે ઠીકઠાક જોવા મળી રહ્યો છે, કોઈ પ્રકારની ખાસ તેજી છે નહીં, પરંતુ 65, 66 અને 67 ડોલર વચ્ચે એક્સચેન્જ જોવા મળી રહ્યો છે. અને કન્ટિન્યુઅસલી મિત્રો વાત કરીએ તો છેલ્લા 2 મહિનાથી આ જ રીતે વાયદા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરવાની છે આપણે કપાસ બજારની, તો ઓલ ઓવર જે અત્યારે આપણું કપાસ બજાર છે એ પણ સ્થિર જ જોવા મળી રહ્યું છે. અમુક અમુક સેન્ટરોમાં 5થી 10 રૂપિયાનો વધારો અથવા તો ઘટાડો જોવા મળતો હોય છે, બાકી માર્કેટ સ્થિર હોય છે. આજે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1580 રૂપિયા સુધીનો સૌથી ઊંચો ભાવ ગુજરાતમાં મિત્રો જોવા મળી શકે છે. બાકી ઓલ ઓવર જે એવરેજ ભાવ છે એ ઘણો નીચો રહે છે, પરંતુ જે ઊંચો ભાવ છે 1580 રૂપિયા સમથિંગ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ કપાસના એવરેજ ભાવની, તો એવરેજ ભાવ છે એ 1200 રૂપિયાથી લઈને 1450 રૂપિયા વચ્ચે જોવા મળી જવાનો છે, જેમાં કપાસની ક્વોલિટી વાઇઝ જે ભાવ છે મિત્રો ડિવાઈડ થતા જોવા મળી જશે. અને ઓલ ઓવર જે માર્કેટ છે એ જે હાઈએસ્ટ મિત્રો એવરેજ ભાવમાં છે 1460 અથવા તો 70 સુધી મેક્સિમમ જાય એવી ધારણા છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની, તો અત્યારે 70% સેન્ટરોની અંદર જે બજાર છે એ 1500 રૂપિયાથી લઈને 1550 રૂપિયા સુધીનું જોવા મળી રહ્યું છે. ત્યારબાદના જે 30% સેન્ટરો છે એમાં વાત કરીએ તો બજાર છે એ 1200 રૂપિયાથી મિત્રો સ્ટાર્ટ થાય છે અને 1460 અથવા તો 70 રૂપિયા સુધીનું જે બજાર છે મિત્રો જોવા મળી રહ્યું છે. હવે મિત્રો વાત કરીશું આપણે કપાસની માર્કેટ પ્રાઇસ સમરીની, તો કપાસના જે એવરેજ ભાવ છે એ 6991, સૌથી નીચા ભાવ 4400 અને સૌથી ઊંચા ભાવ છે એ 7975 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અસ્તુ, જય હિન્દ.